Audio Jungle. Audio Jungle.
બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાવતા પાણી દાંતીવાડા ડેમમાંથી 6 દરવાજા મારફતે બપોરે નદીમાં છોડવામાં આવ્યું હતું. દાંતીવાડા ડેમમાંથી 6 દરવાજા મારફતે બપોરના 30,000 ક્યુસેક જેટલું પાણી નદીમાં છોડવામાં આવ્યું હતું. પાણી નદીમાં છોડવામાં આવતા વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારના ખેડૂતો સહિત રાહદારીઓને એલર્ટ કરી દેવામાં આવ્યા હતા. દાંતીવાડા ડેમમાં 6 દરવાજા મારફતે 30,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવતા નીચાણવાળા વિસ્તારના ખેડૂતો સહિત પશુપાલકોને એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા હતા. નદીના પટમાં ન જવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી હતી. જોકે દાંતીવાડા ડેમમાંથી આજે સાંજે 5 વાગે દાંતીવાડા ડેમમાંથી 20,000 ક્યુસેક જેટલું પાણી દરવાજા મારફતે છોડવામાં આવી રહ્યું છે. જોકે પાણીની આવક હાલમાં 14,575 ક્યુસેક નોંધાઈ રહી છે. જોકે હાલમાં દાંતીવાડા ડેમની જળ સપાટી 599.10 ફૂટે પહોંચી છે, જેની સામે પાણીની આવક 14,575 ક્યુસેક સાંજના 5 વાગે નોંધાઈ રહી છે, જેની સામે 20,000 ક્યુસેક જેટલું પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. આપને આ દાંતીવાડા ડેમનો નજારો બતાવીશ. દાંતીવાડા ડેમ 85.79% જેટલો હાલમાં ભરાઈ ચૂક્યો છે, એટલે કહી શકાય કે દાંતીવાડા ડેમમાંથી હાલમાં 20,000 ક્યુસેક જેટલું પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. નદીમાં પાણી છોડવામાં આવતા નીચાણવાળા વિસ્તારના ખેડૂતોના ભૂગર્ભ જળ ઊંચા આવશે, જેને લઈને ખેડૂતોને મહત્વ અંશે ફાયદો થશે. જોકે દાંતીવાડા ડેમમાં સાંજના 5 વાગે પાણીની જળ સપાટી 599.10 ફૂટે પહોંચી છે, જેની સામે દાંતીવાડા ડેમમાં પાણીની આવક 14,575 ક્યુસેક નોંધાઈ રહી છે, જેની સામે દાંતીવાડા ડેમમાંથી 20,000 ક્યુસેક જેટલું પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે.